ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવર દોસ્તો. તો હવે આજે હું તમારા માટે પાછું લઈને આવી ગયો છું નવો વિડીયો દોસ્તો. હવે આજે હું તમને લઈ આવ્યો છું જામનગરની એક એવી વ્યસ્ત બજાર અને જામનગરની મોટામાં મોટી બજાર કે જ્યાં ગમે એટલા નવા નવા શોરૂમ ખુલે કે નવા કોઈ પણ મોટા મોલ ખુલે, પણ જામનગરની કોઈ પણ લેડીઝ હોય તેને એકવાર અહીં આવવું જ પડે. એ રીતની હું તમને દેખાડું જામનગરની બર્ધન ચોકની બજાર અને સાથે લીંડી બજાર અને સિંધી માર્કેટ, જે હું તમને આજે એક્સપ્લોર કરવા માટે લઈ આવ્યો છું દોસ્તો. તો મારી સાથે બન્યા રહ્યો. ચાલો હવે આપણે જઈ સીધા લીંડી બજાર, બર્ધન ચોક અને સિંધી બજાર છે, ત્યાં સાડીની એક એકથી ચડિયાતી દુકાન છે. તો આપણે આજે જામનગરની સૌથી સારી ને મોટી માર્કેટ કહેવાય એવા બર્ધન ચોકને અને લીંડી બજારને એક્સપ્લોર કરવા જઈએ છીએ દોસ્તો. ચાલો વિડીયોમાં બન્યા રહેજો, સીધા આપણે મળીએ બજારમાં. દુકાનમાં વિડીયો બનાવી જોઈ લ્યો, 250 રૂપિયા ભાવ, એક જ ભાવ ફિક્સ છે, પણ હવે તમને વસ્તુ બધી સરસ મળે, તમને કંઈ નબળી વસ્તુ ના મળે. ભાવ તમારે દેવા પડે, પણ સામે તમને વસ્તુ બધી એ ગ્રેડની મળે. જોઈ લ્યો, બધી લેડીઝ માટેની ફેન્સી આઈટમ છે ચપ્પલની. જોઈ લ્યો, અલગ અલગ અત્યારે જે આ નવી પેટર્નનું છે, આ બધા તમને અત્યારની નવી ફેશન છે એ બધી પણ તમને અહીં ચંપલમાં મળી રહી છે. એ રીતની સરસ મજાની દુકાન છે, જોઈ લ્યો. જોઈ લ્યો દોસ્તો, હવે આપણે અહીં એક લેડીઝ ડ્રેસની દુકાન છે, ત્યાં આપણે આવી ગયા છીએ. સરસ મજાના લેડીઝના ડ્રેસ છે, એક એકથી ચડ્યા હતા. જોઈ લ્યો, બધા ડ્રેસ તમે એક જુઓ ને એક ડ્રેસ ભૂલો એ રીતના બધા ડ્રેસ છે. અને લેડીઝ અહીંયા આવે તો પસંદ કર્યા વગર રહી જ ન શકે એ રીતના અલગ અલગ ડિઝાઇનના. જોઈ લ્યો, આ રીતની ડિઝાઇનવાળા ડ્રેસ છે. ડિઝાઇન પણ બધી ડિઝાઇન એક એકથી અલગ, એક સરખી ડિઝાઇન એકેયમાં ના આવે. અને બધા ડ્રેસ એક એકથી ચડ્યા હતા. આપણે વેપારી મિત્ર છે, તેમને હમણાં આપણે ડ્રેસનો ભાવ પણ પૂછીશું. આ ડ્રેસ કેટલાના છે ભાઈ?
550.
550. જોઈ લ્યો દોસ્તો, આ બધા ડ્રેસ છે એ 550 એટલે કે ફૂલ પેર આવે.
ફૂલ સેટ આવે, પેર આવે, ફૂલ પેર.
જોઈ લ્યો, આખી પેર આવે એટલે 550માં આખી પેર બધી આવી જાય, એ ટુ Z M.
Full set, full set.
જોઈ લ્યો, 550 રૂપિયા દોસ્તો ફૂલ સેટ આવી જાય.
જોઈ લ્યો, આ વેપારી ભાઈ આપણે દેખાડે આખું. એમાં ચૂની આવે, પછી દુપટ્ટો આવે,
દુપટ્ટો આવે, કટવાળી કુર્તી આવે અને વર્કવાળી પેન્ટ આવે, પેન્ટ આવે એમાં.
બરાબર, કુર્તી આવે, વર્કવાળી કુર્તી આવે ને પેન્ટ આવે. જોઈ લ્યો, પેન્ટ પણ આ રીતનું સરસ વર્ક કરેલું. હવે 550 રૂપિયામાં તમને અહીંથી રેડીમેડ મળે. અને તમારે અલગ અલગ ઘણી બધી ડિઝાઇન છે.
બીજા નંબરમાં વન પીસમાં છે આપણે,
આ વન પીસમાં જોઈ લ્યો મિત્રો, હવે આ વન પીસ છે.
વન પીસ આવે,
હા, ભાઈ આપણે દેખાડે છે વેપારી વન પીસમાં.
દુપટ્ટા વન
જોઈ લ્યો, સરસ મજાનું વન પીસ સૂટ છે આ લેડીઝનો. અને આ સૂટ છે એ બધા લેડીઝ નાના મોટા સાઇઝમાં થઈ જાય ને, બધી સાઇઝ મળી જાય એમ ને.
સાઈઝ તમને ઓલ સાઈઝ મળી જશે, બધી સાઈઝ મળી જશે તમને.
સરસ. લ્યો વેપારી ભાઈ, તમારું નામ શું છે મિત્ર?
રાજન.
રાજનભાઈ. રાજનભાઈ નામના વેપારી છે. અને આપણી શોપનું નામ શું છે?
Latest choice.
Latest choice. Okay, જો તો તમે બર્ધન ચોકમાં આવો મિત્રો, તો લેટેસ્ટ ચોઈસ નામની દુકાન છે, લેડીઝ માટેની છે, ડ્રેસ માટેની. અને એક એકથી ચડિયાતા ડ્રેસ. અને આપણે જે વન પીસ જોયું
આપણા પાસે ઓછા ભાવથી લઈને હેવી હેવી ભાવવાળી ટોટલી વસ્તુ આપણે સેલ સિસ્ટમમાં મળી જાય છે.
તો આપણે શરૂઆત કેટલાથી શરૂઆત થાય?
આપણે 250થી શરૂ થાય છે.
નીચામાં નીચો ભાવ 250થી. ઓકે, હા, બરોબર, હા,
250ની કુર્તી આવે, 250, 350, પછી 550માં પેર આવે, 650, 750ની પેર આવે. પછી હેવીમાં ઉપર, એની ઉપર જે છે આ બધા એ હેવીમાં ગજી કાપડ આવે,
650, હા, બરોબર, હા, ગજી કાપડ, હા, ગજી સિલ્ક કહેવાય ને, ગજી સિલ્કનો, બરોબર.
ગજી સિલ્ક કાપડમાં આવે
તો એ બધાનો શું ભાવ રહે ગજી સિલ્કનો?
1250.
1250. ઓકે,
આગળ જે છે એ વર્ટિકન કાપડ છે, 1150માં આવે,
બરોબર. એ 1150માં. જે એમાં હેવી વર્ક આવે.
હેવી વર્ક આવે એમાં.
આ ગજી સિલ્ક છે દોસ્તો. તો આ ગજી સિલ્ક છે, આનો ભાવ કેટલો? 1150 કે
ગજી વાળા છે એ 1250 વાળા છે.
50.
વર્ટિકન કાપડ આગળ જે છે એ 1150 વાળા છે.
ઓકે, હા, જોઈ લ્યો, આ બધા જે ગજી સિલ્ક કહેવાય આપણે, ગજી સિલ્કનું કાપડ એ છે બધા 1250 રૂપિયામાં. અને પછી આગળ છે વર્ટિકલ, આ બધા વર્ટિકલમાં આવે ને, હા, એ 1150 રૂપિયા છે વર્ટિકલના.
1150. બીજી આ અત્યારની નવી પેટર્ન છે, જો કોટ સેટ છે,
જોઈ લ્યો, આ જોઈ લ્યો, અત્યારની આ નવી પેટર્ન સરસ.
પ્લાઝો કોટ સેટ છે.
Palazzo coat set. Okay, હા, પ્લાઝો આવે ને કોટ આવે, આ રીતના પ્લાઝો સેટ છે.
palazzo વાળો આવે.
હવે આના શું ભાવ રહેશે?
650, 650 રૂપિયા.
650, 650 રૂપિયા.
સાવ સેલના ભાવમાં જ છે આખું.
જોઈ લ્યો મિત્રો, આ સેલના ભાવમાં જ છે દુકાન. અને જે કાંઈ તમે અહીં ખરીદી કરો એ બધી તમને એમ લાગે કે આપણે સેલના ભાવે જે મળે. તમે મોટા ગમે એ શોરૂમમાં ક્યાં જાઓ એની જગ્યાએ તમે અહીંયા આવો તો તમને 550 600 રૂપિયામાં, વધીને 1100 1200 રૂપિયામાં તમને સારા સારા ડ્રેસ તમને અહીં મળી જાય. શું છે?
New latest choice.
New latest choice નામની દુકાન છે મિત્રો. બર્ધન ચોકમાં તમે થોડાક જ અંદર આવો એટલે એક બાજુ એમની દુકાન છે લેટેસ્ટ ચોઈસ નામની, જોઈ લ્યો સામે લેટેસ્ટ ચોઈસ ફૂટવેર છે. ફૂટવેરની સામો સામે એમની એક લેટેસ્ટ ચોઈસ નામની રેડીમેડ ડ્રેસની દુકાન છે, સરસ મજાની. આ તમને બધો માલ સેલમાં જ મળે એ રીતનો સરસ મજાનો માલ છે લેડીઝ માટેની બધી વસ્તુ.
મંગળસૂત્ર છે ને
શું ભાવવાનો?
100 વાળા છે.
100 રૂપિયાવાળા. પછી આ કે બધાના છે એ 200વાળા, એ 300વાળા, આ 300 રૂપિયાવાળા.
200 વાળા, 200 વાળા છે, 300 વાળા છે.
જોઈ લ્યો દોસ્તો, અહીં મંગળસૂત્ર મળે છે 200 રૂપિયા, 300 રૂપિયા, 100 રૂપિયા, અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ ભાવ. અને આ બાજુ ચેન છે, જોઈ લ્યો દોસ્તો, અસલી ચેન જેવા ચેન છે. ચેનનો શું ભાવ છે ભાઈ?
100 રૂપિયા.
100 રૂપિયા. જોઈ લ્યો, 100 રૂપિયામાં તમને સરસ મજાના ચેન મળે. અત્યારે અસલી સોનું તો બહુ ઓછા માણસો પહેરી શકે છે, તો આ ચેન સોના જેવા જ છે અને કોઈને એમ ન લાગે કે આ ચેન ખોટા છે. એ રીતના સરસ મજાના ચેન પણ તમને અહીં મળી જાય. જોઈ લ્યો દોસ્તો, અહીંયા આ રીતે તમને નવા ટુવાલ મળે, નેપકિન મળે. નેપકિન છે જોઈ લો, સરસ મજાના ટુવાલ છે. ટુવાલ 150 રૂપિયાના બે. જોઈ લો, બધા નવી ડિઝાઇનના જે અલગ અલગ ડિઝાઇનના તમારે જોતા એવા તમને મળી જાય. અને 150ના બે. અને નેપકિનનો શું ભાવ છે? નેપકિન 100 રૂપિયાના બે. જોઈ લો, સરસ મજાના નેપકિન છે નવા. આ નેપકિન છે એ 100 રૂપિયાના બે મળે. હવે જોઈ લ્યો દોસ્તો, હવે આપણે અહીં એક બંગડીની પણ સરસ મજાનો સ્ટોલ લગાડેલો છે બંગડીનો લેડીઝ માટેની. તો જોઈ લો, લેડીઝને સરસ મજાની બંગડી એક એકથી ચડી હતી. અને ત્યાં બે વેપારી ભાઈ પણ ઉભેલા છે, તેમની સાથે પણ આપણે વાત કરશી બંગડીનો શું ભાવ છે અને કઈ રીતની બંગડી છે. આ કઈ કહેવાય?
આ પ્લાસ્ટિકની છે, આ દરબારી કલર
આ પ્લાસ્ટિકને દરબારી કલર. આનો શું ભાવ?
30 રૂપિયા. 30 રૂપિયાની ત્રણ જોડી આવે, ત્રણેય કલર.
30 રૂપિયા. 30 રૂપિયાની ત્રણ જોડી આવે, ત્રણ અલગ અલગ કલરની, અલગ અલગ ડિઝાઇનના કલરમાં. પછી આ છે, આ 100 રૂપિયાનો જુડો.
આ 100 રૂપિયાનો જુડો, દુકાનમાં 100-150 રૂપિયા લઈએ,
દુકાનમાંથી 150-200 રૂપિયા ભાવ થાય નહીં, તમને આ 100 રૂપિયામાં જુડો મળી જાય.
250નો લઈએ, આપણે 200-150માં દઈ દે.
આ જોઈ લ્યો, બહાર તમે લેવા જાવ તો 250 રૂપિયા થાય. અને આ કઈ કહેવાય?
રજવાડી.
રજવાડી. જોઈ લ્યો, આ રજવાડી બંગડી છે, અહીં તમને 100-150 રૂપિયામાં મળી જાય.
પછી આ કઈ કહેવાય?
આ દુલ્હનનું, દુલ્હન દુલ્હન.
કઈ દુલ્હન, જોઈ લ્યો, દુલ્હન માટેની, આ બ્રાઇડ્સ માટેની છે.
આ પંજાબી
આનો શું ભાવ રહેશે?
200 200.
200 રૂપિયા. જોઈ લ્યો, દુલ્હન માટેની બંગડી એના 200 રૂપિયા.
આ પંજાબી, પંજાબી જુડો આવે
હવે હજી પંજાબી લોકો પહેર્યા, પંજાબી જુડો છે, તો આનો શું ભાવ?
200 200 150 200
200 રૂપિયા. ઓકે, 150 રૂપિયા, 200 રૂપિયા. તમે જેવો ભાવ કરાવો એ પ્રમાણે તમને ભાવમાં મળી જાય.
આ 100 રૂપિયામાં.
આ 100 રૂપિયામાં
આના દુકાનમાં 150 લઈએ.
150 રૂપિયા થાય. જોઈ લ્યો, અલગ અલગ કલરને ડિઝાઇન છે. અને એ તમે બાર્ગેનિંગ પણ, તમે થોડું ઘણું બાર્ગેનિંગ કરવું હોય તો કરી શકો. તો તમને બાર્ગેનિંગ કરીને સરસ મજાની વસ્તુ તમારા ભાવમાં મળી જાય. તમારું નામ શું છે?
ઇમરાન
ઇમરાનભાઈ. તમારું? અમીરભાઈ. એટલે ઇમરાનભાઈ અને અમીરભાઈ નામના બે ભાઈઓ છે તેઓ. જોઈ લ્યો દોસ્તો, એક આપણે જેન્ટ્સ માટેની કપડાની દુકાન છે, ટિકટોક ફેશન. આપણે ટિકટોક ફેશનમાં આવી ગયા છીએ. જોઈ લ્યો, ત્યાં તમને જેન્ટ્સ માટેના સરસ મજાના ફોર્મલ તેમજ જીન્સ ટી શર્ટ તમને મળી રહે. આખી પેર મળી રહે, સાથે તમને ટ્રેક સૂટ પણ અહીં મળે છે. જોઈ લ્યો, આ રીતના મિલિટરી ચડા પણ મળે. આ બધા ટ્રેક પેન્ટ છે. જોઈ લો, બધા એક એકથી ચડ્યા હતા. જીન્સનો એમ સમજો કે અત્યારે તમને બધી રેન્જમાં મળી જાય. એટલો આખો જીન્સનો ખજાનો છે. જીન્સ ટી શર્ટ, શર્ટ તમને આખી પેર મળી જાય. એ રીતની સરસ મજાની દુકાન છે. દુકાનનું નામ છે ટિકટોક ફેશન. આપણે બર્ધન ચોકનો જે મેન રોડ છે એ મેન રોડ ઉપર જ ટિકટોક જુમા મસ્જિદની સામે ટિકટોક ફેશન નામનો સ્ટોર છે.
મસ્જિદ સામે, જુમા મસ્જિદ સામે.
જોઈ લ્યો, આ શર્ટ અલગ અલગ ડિઝાઇનને પેટર્નના શર્ટ છે અને બધી સાઇઝમાં તમને મળી રહે. અને એ દોસ્તો 700 રૂપિયાની એક જોડી મળે છે અને 2000 રૂપિયામાં તમને 3 જોડી મળે. સુવિધા છે દોસ્તો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જામનગરની, તમે એમ સમજો કે સૌથી, જેને તમે બૂટ ચંપલની દુકાન કહી શકો, જામનગરની સૌથી મોટી દુકાન. દુકાન તો નહીં, પણ તમે આને એક તમે એમ કહી શકો કે આ શોપિંગ કોમ્પ્લેક્સ છે. એ આખું શોપિંગ કોમ્પ્લેક્સ તમને બૂટ ચંપલનું જોવા મળે. આવડી દુકાન મારા ખ્યાલથી બહુ ઓછા માણસો પાસે હોય. જોઈ લ્યો, હવે તો આપણે શરૂઆત જ છે. તમને હું હજી અંદર પણ દેખાડીશ. લેડીઝ, જેન્ટ્સ, નાના બાળકો માટે, મોટા માટે. તમે સમજો ને કે તમે બૂટ ચંપલના મોલમાં આવી ગયા છો. લેડીઝ, જેન્ટ્સ, ચિલ્ડ્રન દરેક લોકો માટે તમને એ વસ્તુ મળી રહે. કોઈ પાછા ન જાય. આખું ફેમિલી સાથે આવે તો આખા ફેમિલીની સાઇઝને માપ પ્રમાણે તમને જે કાંઈ તમારે બૂટ, ચંપલ, સેડલ, સ્લીપર, મોજડી કે તમારે જે કાંઈ જોતા હોય સ્પોર્ટ્સ શૂઝ કે એ બધું તમને મળી રહે. અને જોઈ લ્યો, તમને દેખાડું. આ એમ સમજો ને કે આ મોલ છે અને દુકાન ન કહેવાય, આપણે જામનગરનો એક મોલ કહેવાય, બૂટ ચંપલનો મોલ છે આ. અને એ તમને સેલના ભાવે ભાવ ફિક્સ રેટ જ છે, પણ તમને ફિક્સ રેટમાં તમને મોંઘા ન પડે એ રીતનું છે. જોઈ લો, તમને તો હજી આગળ દેખાડું છે, આ જોઈ લ્યો. આ ઉપર તમે બધે તમને ચંપલ જ દેખાય ટીંગાડેલા, જોઈ લ્યો. એમ સમજો ને ચંપલના તોરણ બનાવેલા છે. એટલે લેડીઝ માટે એમ સમજો ને કે ખજાનો છે. લેડીઝ અહીં જોઈને ચંપલ લીધા વગર ન રહી શકે અને એટલી રેન્જમાં, વિશાળ રેન્જમાં છે કે જેની કોઈ સીમા નહીં. હું પોતે જામનગરમાં રહું છું, પણ આવડી મોટી જગ્યા મેં પહેલી વખત જોઈ કે અહીં એક સાથે તમને અલગ અલગ ડિઝાઇનને પેટર્નમાં તમને આમ હજારો નહીં પણ કદાચ લાખોની સંખ્યામાં બૂટ ચંપલને બધું મળી રહે.
જોઈ લો લેટેસ્ટ ડિઝાઇનના.
તમે કોઈ પ્રસંગમાં કે એમાં પહેરી શકો, મોટા તહેવારમાં એ પ્રસંગમાં એ રીતના સરસ મજાના લેડીઝ માટેના ચપ્પલ છે, જોઈ લ્યો. બધી ડિઝાઇન એક એકથી ચડિયાતી અને ગમી જાય એવી, એકેય ડિઝાઇન એવી નથી કે તમને નબળી લાગે કે ન ગમે. તો આજે મોજડી લેડીઝ માટેની, તો મોજડીમાં અલગ અલગ એક એકથી ચડિયાતની લેટેસ્ટ ડિઝાઇન છે. હાફમાં છે, ફૂલમાં છે. તો અત્યારની લેટેસ્ટ ફેશન છે અત્યારે. હવે જોઈ લઈએ આપણે કેવી દુકાનમાં આવી ગયા છીએ કે જ્યાં તમને કહેવાય પૂજાપાની દુકાન મિત્રો, પણ તમને બધી વસ્તુ અહીંથી મળી રહે. તમને જન્મથી માંડી અને આપણે જેને કહેવાય ને કે મરણ સુધી બધી તમને વસ્તુ અહીં મળી રહે એ રીતની એક દુકાન છે, જેને આપણે ઓલ ઇન વન કહેવાય. ઓલ ઇન વન ટાઈપની એક દુકાન છે. તો આપણે તેની પાસે આવ્યા તો આપણે વેપારી ભાઈને જ પૂછી કે તેઓ અહીં શું શું વેચાણ કરે છે. બોલો ને મિત્ર, તમારું નામ?
કરીમજી ઇસ્માઇલજી મુલાજી.
કરીમભાઈ નામ છે. કરીમભાઈની આ દુકાન છે. તો આપણે કરીમભાઈને પૂછી કે તેઓ અહીં શું શું આઈટમો વેચે છે. બોલો ને.
દરેક જાતનો પૂજાપો મળશે.
દરેક જાતનો પૂજાપો
લગ્ન પ્રસંગ મરણનો બધો પૂજાપો અહીંયા મળશે.
મળી જાય,
નોરતામાં હાર ચુંદડી બધી વસ્તુ અહીંયા મળી જાય.
મળી રહે. ઓકે, પછી બીજું
આપણે રક્ષાબંધનમાં લાકડીનું હોલસેલ રિટેલ બધું અહીંયા મળશે.
રાખડીની બધી મળી રહે. ઓકે, એમ ને? તો તમે હોલસેલ ને રિટેલ બે તમે વેપાર કરો છો.
બે બે ચાલુ.
અને બર્ધન ચોકમાં કેટલા વર્ષથી વેપાર કરો છો?
ઘણા વર્ષ થઈ ગયા બાપ.
ઘણા વર્ષ થઈ ગયા. બાપદાદા સમયથી દોસ્તો દુકાન પણ આ બહુ જૂની છે અને તમને એ ટુ ઝેડ બધી વસ્તુ તમને અહીં મળી રહે. આપણે મેં તમને કીધું એમ કે જન્મથી માંડીને મરણ સુધી દરેક વસ્તુ તમને એના માટેની જે આપણે પૂજા પાકે વિધિ કરવાની હોય એ બધી વસ્તુ તમને એક જ જગ્યાએ મળી રહે. એવી એક વર્ષો જૂની દુકાન છે, બર્ધન ચોકમાં મેઇન રોડ ઉપર જ છે. એ દુકાને પણ અહીં દોસ્તો એકવાર જરૂર મુલાકાત લેજો આ એરિયામાં આવો ત્યારે.
તો જોઈ લો દોસ્તો, અહીંયા આ રીતની થાળી તમને મળી જાય, થાળી છે. પછી આ સ્ટીલની કોઠી છે, નાની મોટી કોઠી. પછી આ સ્ટીલના ડબ્બા છે, જોઈ લ્યો તમને સ્ટીલની બધી આઈટમ છે. પછી કુકરની બધું છે, તમને એ બધી મળી જાય અહીં. વાટકા, ચમચી, થાળી, જોઈ લ્યો. આ રીતના તમારા અનાજ માટેના ડબ્બા મળી જાય. અને આ તમે જે કિચનમાં ઉપયોગ લઈ શકો તો કિચનમાં ઉપયોગ લેવાની પણ બધી તમને વસ્તુ મળી જાય, ટિફિન મળી જાય. જોઈ લ્યો, ચાની કીટલી છે એ મળી જાય. આ રીતના તમને થર્મોસ પણ મળી જાય. અને જોઈ લ્યો, આ મિક્સર ગ્રાઇન્ડર છે, એ પણ તમને અલગ અલગ કંપનીના ને સરસ મજાના મળી જાય. આ રીતે તમને લોટાની બધી પણ અહીં મળે. આ આખી છે વાસણ બજાર. આજે આપણે બર્ધન ચોકથી લીંડી બજાર જાય, વચ્ચે આખી વાસણ બજાર આવે. જોઈએ આપણે મંદિરમાં રાખી દોસ્તો, મંદિરમાં જે આપણે પૂજા કરી તો પૂજા માટે જે આપણે ઘંટડીને બધું હોય, દિવેલીઓ જે આપણે દીવડો રાખી શકીએ, દીવો રાખી શકીએ, દિવેલની બધું છે. અને અહીં જોઈ લ્યો, તમારે આપણે કાનાને બેસાડવો હોય તો કાનાને બેસાડવા માટે સરસ મજાનું સિંહાસન પણ છે. જોઈ લ્યો, અહીં ગણપતિજીની મૂર્તિ છે, રાધે કૃષ્ણની પણ મૂર્તિ છે સરસ મજાની. અને જોઈ લ્યો, આવી રીતે આ તમને બેડા મળે આવા ભરેલા, ભરત ભરેલા બેડા. આ બધી આપણે બર્ધન ચોક લીંડી બજારમાં આ બધી વસ્તુ મળી રહી છે દોસ્તો. જોઈ લ્યો, આ બધી પૂજાની સામાન છે, પૂજાનો સામાન તમને અહીં બધો જોઈ લ્યો મિત્રો, આ રીતનો મળી રહે. અંદર આપણે બર્ધન ચોકની અંદર એક સિંધી માર્કેટ કહેવાય, તો સિંધી માર્કેટ સાડીને ડ્રેસની માર્કેટ, અહીં તમને સાડી વધારે પ્રમાણમાં મળે. તો હવે આપણે એક દુકાન પાસે ઊભા છીએ, તો અહીંના વેપારીનું કહેવાનું એમ છે કે 200 રૂપિયાથી માંડી અહીં તમને અને 3000 સુધીની સાડી તમને મળી જાય. એનાથી મોંઘી પણ તમને મળે. તમારે જે રીતની ખરીદી કરવી હોય, અહીં બધા વધારે પડતા લોકો આવે છે. લગ્ન સરા હોય, લગ્નની સિઝનની ખરીદી કરવા, જેને દેવા લેવા માટે સાડી બધી જોતી હોય તો તમને અહીં એમ સમજો કે હોલસેલમાં તમને સાડી બધી મળી જાય. એ રીતની અહીં છે સિંધી માર્કેટ. હવે જોઈ લો દોસ્તો, અહીં એક હું તમને સાડી દેખાડું, સરસ મજાની ભરત ભરેલી સાડી છે, ડિઝાઇનર સાડી. હવે આ સાડી છે 1500 રૂપિયાની. જોઈ લો તમે, એની ડિઝાઇન જુઓ, એની બોર્ડર જુઓ અને સાડીમાં તમે એ કામ કર્યું છે, વર્ક કરેલું છે, તમે એ પણ જોઈ શકો છો. જોઈ લો, આ સાડી છે 1500 રૂપિયાની, આ તમને મળી જાય બર્ધન ચોકમાં સિંધી માર્કેટ છે, ત્યાં તમને એક એકથી ચડિયાતી તમે સાડી જોઈ લ્યો. તમારે દેવા લેવામાં કોઈને દેવી હોય, લગ્નની સિઝન હોય તો તમારે સાડી લેવી હોય તો તમને અહીં હોલસેલ ભાવે અને સરસ મજાની જોઈ લ્યો સાડી તમને અહીં મળી રહે. જોઈ લ્યો, આ સાડી પણ કેવી સરસ મજાની વર્ક કરેલી સાડી છે. જોઈ લ્યો, આ સાડીનો શું ભાવ છે?
આને 1500. જોઈ લો દોસ્તો, આ સાડી પણ 1500ની છે. તો તમે અહીં આવો એકવાર, અહીંની મુલાકાત લેવા જેવી છે. બર્ધન ચોકમાં સિંધી માર્કેટ કહેવાય. અહીં સાડીના એક એક બધા વેપારી છે, બધા એક એકથી ચડિયાતા વેપારી, બધા પાસે એક જુઓ ને એક ભૂલે એવી અલગ અલગ ડિઝાઇનની તમને અહીં સાડીઓ મળી રહી છે. હવે આ જોઈ લઈએ આપણે ડ્રાયફ્રૂટની દુકાન ઊભા છીએ, તો ડ્રાયફ્રૂટ છે તે પણ અહીં હોલસેલમાં જ મળે છે. કિલો ડ્રાયફ્રૂટ તમને 1 કિલોથી માંડીને 5-5, 10-10 કિલોના તમને કન્ટેનર મળી જાય. અને આ રીતે જોઈ લ્યો, પેકિંગ પણ તમને મળી જાય. અને આજે હોલસેલ ડ્રાયફ્રૂટની દુકાન, એટલે આ બધી હોલસેલમાં વસ્તુ છે. કાજુ છે, બદામ છે, પછી પિસ્તા છે, જોઈ લ્યો. આ બધી વસ્તુ તમને અહીં મળી જાય અને હોલસેલ ભાવમાં મળી જાય. ચાલો મિત્રો, તો હવે આજનો આપણે વિડીયો સમાપ્ત કરી અને ઘરે આવી ગયા છીએ. તો હવે દોસ્તો, મારે તમને કહેવાનું એમ છે કે આપણે બર્ધન ચોક છે, તો બર્ધન ચોક, લીંડી બજાર, સિંધી માર્કેટ, સંઘાડિયા બજાર, તો દોસ્તો જગ્યા બહુ મોટી છે. તો આપણે એક વિડીયોમાં આપણે આખી માર્કેટને આપણે સમાવી શકીએ એ અશક્ય હતું મિત્રો. તો હવે આપણે વિચાર્યું એવું કે આજે આપણે બર્ધન ચોકનો વિડીયો બનાવ્યું દોસ્તો. તો હવે પછી આપણે જે લીંડી બજાર છે, તો લીંડી બજાર એ બહુ મોટી માર્કેટ છે અને અહીંયા સંઘાડિયા બજાર છે. તો સંઘાડિયા બજારની અંદર પણ ઘણો આપણે અવનવો જે સામાન હોય, આપણા ઘરના મંદિર છે, સ્ટીલના વાસણ છે, લોખંડના છે, પિત્તળના છે, એ બધી ઘણી બધી વસ્તુ અહીંયા મળે છે દોસ્તો. તો આપણે એ ભાગે આપણે બનાવવાનો રહેશે. તો આપણે એમ વિચાર્યું કે આપણે આ જે વિડીયો છે એને આપણે 2 કે 3 ભાગમાં આપણે રૂપાંતર કરીશું દોસ્તો. તો આને આપણે એક એપિસોડ તરીકે સિરીઝ હોય ને એ પ્રમાણે આપણે 3 વિડીયોની સિરીઝ બનાવશી. તો આપણે સિરીઝનો આ પહેલો વિડીયો દોસ્તો બની ગયો છે અને બીજો અને ત્રીજો વિડીયો આપણે ટૂંક સમયમાં રિલીઝ કરીશું દોસ્તો. તો મારા વિડીયોની સાથે બન્યા રહેજો અને જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. તો સરસ તમને આગળના પર જે આપણે 2 એપિસોડ બનાવશી તેમાં પણ તમને મજા આવશે, તમને ગમે એવા જ એપિસોડ આપણે બનાવશી. તો ચાલો દોસ્તો, બીજા વિડીયોમાં આપણે ફરી મળીશું. ત્યાં સુધી મહાદેવ હર.